ઓ, આજે આપણે સરસ મજાના કસરતના દાવ કરવાના છે. જો ભાઈ, પહેલાં તમે લોકો છે ને એને બેઠાના અને ઊભાના એકથી ત્રણ દાવ શીખી ગયા છો. આજે આપણે ચોથો અને પાંચમો દાવ શીખવાનો છે. તો જુઓ, અહીંયા બહેનો કેવા સરસ રીતે બેઠા છે. એવી રીતે તમે લોકો બેસી જાઓ. ચાલો, સાત સાવધાન હો ગએ, સાવધાન. એક સાથ વિશ્રામ હો ગએ, વિશ્રામ. એક સાથ સાવધાન હો ગએ, સાવધાન. एक साथ चौथा दाव शुरू करेंगे, शुरू कर। एक, दो, तीन, चार, पाँच, छ, सात, आठ, आठ, सात, छ, पाँच, चार, तीन, रुक जाओ। વિશ્રામ. જો બાળકો, આ હતો ચોથો દાવ. હવે આપણે પાંચમો દાવ કરશું. એક સાથ સાવધાન હો ગએ, સાવધાન. એક સાથ પાંચવા દાવ શુરુ કરેંગે, શુરુ કર. એક, દો, तीन, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, સાત, છ, પાંચ, ચાર, तीन, रुक જાઓ. વિશ્રામ. જો બાળકો, પહેલાં આપણે ચોથો દાવ કર્યો, પછી પાંચમો દાવ કર્યો. હવે આપણે ચોથો અને પાંચમો બંને દાવ એક સાથે કરશું. એક સાથ સાવધાન હો ગએ, સાવધાન. एक साथ चौथा दाव शुरू करेंगे, शुरू कर। एक, दो, तीन, चार, पाँच, छ, सात, आठ, आठ, सात, छ, पाँच, चार, तीन, पांचवा बदल। एक, दो, तीन, चार, पाँच, छ, सात, आठ, आठ, सात, छ, पाँच, चार, तीन, रुक जाओ। વિશ્રામ.
જો બાળકો, આપણે સરસ મજાના બેઠાના ચોથો અને પાંચમો દાવ શીખી લીધો. હવે આપણે ઊભાના બે દાવ શીખવાના છે. જો ભાઈ, અહીંયા બહેનો કેવા સરસ રીતે બેઠા છે ને. હવે હું એ લોકોને કહીશ ને, હે ને, એટલે એ લોકો એકસાથે ઊભા થશે. પણ તમારે લોકોને એ જોવાનું છે, એ લોકો ક્યાંય પણ ટેકો દીધા વગર એકદમ સરસ રીતે ઊભા થશે. એક સાથ ખડે હો ગએ, ખડે હો. જો ભાઈ, સરસ રીતે ઊભા થઈ ગયા ને. હવે એ લોકો જેમ કરે ને એમ કરવાનું છે. એક સાથ સાવધાન હો ગએ, સાવધાન. એક સાથ વિશ્રામ હો ગએ, વિશ્રામ. એક સાથ સાવધાન હો ગએ, સાવધાન. एक साथ चौथा दाव शुरू करेंगे, शुरू कर। एक, दो, तीन, चार, पाँच, छ, सात, आठ, आठ, सात, छ, पाँच, चार, तीन, रुक जाओ। જો બાળકો, આ હતો ઊભાનો ચોથો દાવ. હવે આપણે ઊભાનો પાંચમો દાવ કરશું. એક સાથ પાંચવા દાવ શુરૂ કરેંગે, શુરૂ કર. એક, દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, સાત, છ, પાંચ, ચાર, તીન, રૂક જાઓ. વિશ્રામ. જો ભાઈ, આપણે ચોથો અને પાંચમો દાવ શીખી લીધો ને. હવે આપણે બંને દાવ એક સાથે કરશું. એક સાથ સાવધાન હો ગએ, સાવધાન. એક સાથ ચોથા દાવ શુરૂ કરેંગે, શુરૂ કર. એક, દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, સાત, છ, પાંચ, ચાર, તીન, પાંચવા બદલ. એક, દો, તીન, ચાર, પાંચ, ચાર, છ, સાત, આઠ, આઠ, સાત, છ, પાંચ, ચાર, તીન, રૂક જાઓ. એક સાથ વિશ્રામ હો ગએ, વિશ્રામ.
જો ભાઈ બાળકો, આજે આપણે સરસ મજાના કસરતના બેઠાના ચોથો અને પાંચમો દાવ અને ઊભા અને ઊભાના ચોથો અને પાંચમો દાવ શીખ્યા. તો તમારે લોકોએ પણ ઘરે દરરોજ આવી સરસ મજાની કસરત કરવાની છે. આવજો, જય સ્વામિનારાયણ.